Amreli ના સાંસદ ભરત સુતરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણીએ અંડરબ્રિજ ખુલ્લો મૂક્યો. Amreli માં નવું રેલવેના અંડરબ્રિજનું લોકાર્પણ કરાયું હતું. Amreli ના ટ્રાફિકની સમસ્યા નિવારવા રેલવે ફાટક પર અંડરબ્રિજ બનાવાયો છે. બે અંડરબ્રિજ બનતા amreli હવે રેલવે ફાટક મુક્ત બન્યું છે. Amreli ના સાંસદ ભરત સુતરિયા અને જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણીએ અંડરબ્રિજ ખુલ્લું મૂક્યું હતું. Amreli માં અંડરબ્રિજ ચાલુ થતાં સ્થાનિકોમાં ખુશી છવાઈ છે.
જે પેલા ફાટક હતું ને આજ અંડરબ્રિજ કમ્પ્લીટ થઈ ગયો. ત્રેવીસ નંબરનું આ ફાટક હતું. જ્યારે મંજૂર થયું ત્યારે એક અંડરબ્રિજ છે, તો પછી કૌશિકભાઈ, અમે સંગઠન, અતુલભાઈ, મેહુલભાઈ, અમારા વિજયભાઈ, તમામ સદસ્ય ભેગા થયા. કીધું પચાસ વર્ષ પછી આ Amreli નું શું થાય, ટ્રાફિક કેવું થાય? તો રેલવેમાં રજૂઆત કરી ત્રણ વખત. હાલો અમે બધા ગાંધીનગર એટલે દિલ્હી ગયા અને રેલ મંત્રીએ આપણને મંજૂરી તાત્કાલિક એક મહિનાની અંદર આપી અને અંડરબ્રિજ બે કર્યા. જે એક અંડરબ્રિજ સાડા ચાર મીટરનો છે, એવા નવ મીટર ટોટલ, સાડા ચાર મીટરનું એક, એટલે એવા બે કર્યા, એટલે ટોટલ ડબલ આપણે થઈ ગયા. અને આજે એનો શુભારંભ કર્યો અને આજે જે આ અંડરબ્રિજ બન્યો છે એને ખુલ્લું મૂકવામાં આવ્યો છે.